આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીમાં હડકાયા કૂતરાનો આતંક. હડકાયું કૂતરું નવસારીની અંદર છેલ્લા 3 દિવસની અંદર 50થી વધુ વ્યક્તિઓને કરડ્યો હોય એવી માહિતી સાંપડી રહી છે. જો કે સરકારી ચોપડે 28 વ્યક્તિઓ તો આ બાબતે ઓલરેડી ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે. વાત જો કરવામાં આવે તો નવસારીની અંદર છેલ્લા 3 દિવસથી વોરાવાડ, ઝવેરી સડક, ભેસતખાડા અને જૂના થાણા વિસ્તારની અંદર એક હડકયું કૂતરું જે ખરું એ લોકોને કરડી રહ્યું છે અને લોકોને કરડવાના કિસ્સાની અંદર આ કૂતરાએ અત્યાર સુધીમાં 50થી વધુ વ્યક્તિઓને કરડ્યા હોવાની વાતમાં આવી રહી છે સામે. જોકે 28 વ્યક્તિઓ તો હાલ નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે અને આ પ્રસંગે નવસારી સિવિલ હોસ્પિટલના આરએમઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જી સર. છેલ્લા 2 દિવસમાં મારા હોસ્પિટલમાં 28 માણસોને કૂતરો કરડેલા છે અને બધાને સારવાર આપી છે. કોઈ સિરિયસ વાળા કેસ નહીં દેખાયા. અને લોકોને એક સૂચન છે, સલાહ બી છે, જેમ કૂતરો કરડે ને તો તત્કાલ એક સાબુ પાણીથી સાફ કરી નાખે, જેથી એને જંતુ છે, વાયરસ ને તો બ્લડમાં મિક્સ નહીં થાય અને એના માટે બેનિફિટ રહેશે કે આગળને જે બીમારી થાય છે, રેબીઝ જેને કહીએ છે, હડકવા, એ નહીં થશે. અને પછી હોસ્પિટલમાં આવે તેના માટે એક ઇન્જેક્શન આપતા હોય છે, મહિનામાં 4 ઇન્જેક્શન આપવાના હોય છે. એનાથી માણસ સંપૂર્ણ સુરક્ષિત થઈ જાય છે, એને આગળ જઈને રેબીઝ નહીં થાય, હડકવાની બીમારી. કારણ કે એને એકવાર થઈ ગયા ને તો પછી એને દવા નથી શોધાયા સુધી આખા વિશ્વમાં. એટલે પ્રિકોશનના રૂપે એ જ ખાલી સલાહ છે કે સૌથી પહેલાં તો સાબુ પાણી સાફ કરી નાખે. દરેક જગ્યાએ અવેલેબલ રહે છે, કંઈ બી જેમ તરત જ સાફ કરવાનું હોય છે. પછી હોસ્પિટલમાં આવે, મહિનામાં 4 દિવસ ઇન્જેક્શન આપીએ છીએ. અને લોકોને બચવા માટે જે આપણે સલાહ આપતા હોઈએ છીએ કે ભાઈ, હવે કૂતરો તે બી કુદરતી છે, રહસ્ય જીવ છે, તો ફૂલ કોઈ કાપડ ઉપર પહેરે, પેન્ટ ઉપર, શર્ટ ઉપર પહેરે ત્યારે દાંત ઉઠશે, બાચી બી જાય છે. અને કૂતરોને બધી વધારે એને ઇરિટેટ ના કરવું જોઈએ. બી એક રીઝન છે કે ઇરિટેટ કરે તો બી કૂતરું જાય છે, કડી કરે છે. અને હોસ્પિટલમાં જે સારવારની વાત છે તો સારવારમાં બહુ કંઈ આવે નહીં, ખાલી એક ઇન્જેક્શન આવે છે, એક ધનુની રસી આપતા હોય છે, કુછ 1-2 દિવસ એન્ટીબાયોટિક આપતા હોય છે.
કેટલા કેસો આવ્યા છે?
28 કેસો આવેલા છે 2 દિવસમાં, 14-15 તારીખમાં 2 દિવસ 28 કેસ આવે છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો?
કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ પ્રમાણે આરએમઓના જણાવ્યા મુજબ જો કૂતરું કરડે તો સૌથી પહેલાં તો ચોખ્ખા પાણીએ એ ભાગને સાફ કરી દેવો જોઈએ. સાફ કર્યા બાદ આપે તુરંત સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચવું જોઈએ અને ત્યાં ટ્રીટમેન્ટ લેવી જોઈએ. મહિનામાં 4 ઇન્જેક્શન મૂકવામાં આવે છે. જોકે હાલ પરિસ્થિતિ એ છે કે મહાનગરપાલિકાની અંદર ઢોર પકડવાની તજવીજ તો હાથ ધરવામાં આવી છે, પણ શું આ કૂતરા માટે પણ કંઈક પગલાં લેવામાં આવશે? કારણ કે જે નવસારીનો મુખ્ય વિસ્તાર કહી શકાય જૂના થાણા, સાથે જ ભેસતખાડા, ઝવેરી સડક, વોરાવાડ વિસ્તારની અંદર આ કૂતરું અત્યાર સુધીમાં 50થી વધુ વ્યક્તિઓને પોતાનો શિકાર બનાવી ચૂક્યું છે અને એને કોઈ ડામશે ખરું? કારણ કે આ રીતે જો કૂતરા કરતા રહેશે તો આમ જનતાએ જવું ક્યાં? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.